હા હા, નવા નવા ગામમાં નવો કપા.
કેમ છે ઘર?
મસ્ત કુબો બની ગયો.
મસ્ત બની ગયું ને ઘર?
હા, ટાઈટ હોય એટલે બનાવવા પડે ને.
નતા લગીને આપણે ઘર મારીને આવ્યા કેટલા
તો અત્યાર સુધી મકાનમાં રહેતા, અહીંયા ખુલ્લું છે કે અહીંયા કોબા કરવા પડે.
એટલે છે ને આપણે છે ને મસ્ત મજાનું છે ને ભાઈ કુબા કરી નાખા.
નવા ઘરનું મુહૂર્ત કરી નાખ્યું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હોર હોર મસ્ત મસ્ત આપણે આવી ગયા છીએ નવા ગામમાં નવા ખેતરમાં. તો આપણે છે ને આજ છે ને આપણે જે બીડલા કે એને છે ને કપાઈનો પોસી ગયા છીએ. આપણું છે ને આપણું ખેતર છે. તો આપણે છે ને ભાઈ આવો કંઈ કપાસ છે. હાર્દિકભાઈ તો અહીં વીણવા મળ્યા. હાર્દિકભાઈ કેવો કપાસ છે?
હા, નવા ખેતરમાં કપાઈનું આવ્યા છે, મુહૂર્ત કર્યું છે હવે.
હા, ને હાર્દિકભાઈ આ ટોપી પહેરે કંઈક ફેર નહીં રહેતી. તો આ ટોપી છે ને અહીં નામ આવે, નકર હમું આવું તો આપણે કેમ છે ને ભેડ્યા. તો હાર્દિકભાઈ છે ને એ કંઈ ફેર ન રહે.
તારે સાઈડમાં, તમારે સાઈડમાં જોઈને તે હમ.
હું કે સાઈડમાં છે એવું છે એમને મારા બાણી. તો હવે છે કે ભાઈ આપણે ના કપા વીણતા કે તો આપણે છે ને એકલા એકલા વસાલ રહેતા સા ને અહીં છે ને હવે જોડકા વસાલ જ લેવો પડશે એમ છે. એમ કે કપાતી ભાઈ એવડો છે તો અહીં કરતા વિરાકા વીણવા મળ્યા. કા વિરાકા? મારે સુનીતા બેન તો અહીં આપણો સા છે ને અહીં છે. આપણે છે ને સુનીતા બેન અરે જોડ્યું છે તો આપણું પડખું તો અહીં મેં કહી ગયું. ને અમારી પડખે આવેલ છે મકાદમ.
હા હા, નવા નવા ગામમાં નવો કપા.
હા, નવું મુહૂર્ત.
હમ, ઠેઠ જામનગર પાસે.
હા હા, પગે લાગે મુહૂર્ત કરીને કોણ પાછું?
હા હો, માતાજી નામ લઈને
હમ હા, બાકી જાવ સુનીતા બેન અહીં વીણવા મીડા.
પગે દીવા પડે ને માતાજી લાગી હોય.
કા બેન કેવો કપા હે?
હા ભાઈ, હારો.
સારો કપા છે ને?
હમ.
તો ભાઈ છે ને હંદે છે ને કપાઈનો લાગી જશે એમ કરે અમારું વિલાસ ફોઈ ની. આમ તો છે ને ઓલ ખરે આપણે છે ને એકલા એકલા લેતા ત્યાં હંદે છે ને આગા આગા જ દેખાતા. હવે છે ને આગા આગા કોઈ નહીં દેખાય. હવે છે ને પડખે પડખે દીધો. વિલાસ ફોઈની પાસે આવી ગયા અમારે જીયા ગીટામન ઈ અમારે વિપુલકાની અહીંયા તો ઈ બે.
હા હા, તો જામનગરની મોજ કરવા જવું બાપ.
હા,
આ રેલ વોટર બહુ બહુ જામનગર.
રેલ વટે ને હમ દ્વારકા ડાયરેક્ટ હો,
હા, આપણે રહી નાખતી હોટે. હા, ડાયરેક્ટ દ્વારકા.
કલાક ને કલાકે વટે ને. ને આ છે ને ભાઈ પંખા એટલે બહાર મસ્ત મસ્ત આવશે, તડકો બડકો લાગશે નહીં ભાઈ. કેમ કેમ તો પંખા છે એ તો છે કે.
આ પંખા શરૂ કરાવવાના તો વાય છે એ પંખા.
ને આ પંખો છે ને બહુ મોટો છે, એ પંખો છે ને આપણે ચાલુ કરાવવાનો છે. કા નાનજીદા
એ કાલ રિપેરિંગ કરવાનું છે. કાલ કાલ આપણે ફેરવવા જવાનો છે.
કાલમાં? હં એટલે બહાર સારો આવો તો આપણે
અરે પવન, અરે બા બારે ફરતો સારો ફરતી આવે.
સારે ફરતે એકલા પંખા પંખા જ છે.
પંખા પંખા ઊંઘે ન આવે.
હમ એક પંખો તો અહીં રહ્યો. ને આપણે છે ને મસ્ત મસ્ત છે ને દી ઉગી જશે. મારો પાદ આવીને કાવ પા
હા ભાઈ,
કેમ છે?
સારું છે ભાઈ.
સારું છે ને? તો ઠેક. તો આપણે છે ને
મારે તો નાના છોકરા રમે એવો ફોપટા આવ્યો તો આમ તો આ ફોપટા, આ ફોપટો છે કે આમ કરી ફાટ કરતા ફૂટે ને
હા તો આપણે છે અત્યારમાં છે ને ભાઈ અંદર છે ને મસ્તી કરવા માંડ્યા. આપણો સાહ છે ને આપણો પડખું, આપણો સાહની આપણો પડખું અહીં ઠેક પીડ્યું. અંદર તો વીણવા મળ્યા છે. તો આપણે છે ને ભાઈ વીણવા મળી પછી એ રહેતા રહેતા હંધી તમને બતાવી.
પાછળ રાખી દેવાય એટલે હો.
એટલે છે ને વિડીયોમાં એન્ડ સુધી બિના રહેતો પાછા. હું શું સુનીતા બેન?
કપા વીણતા ને ખેતરમાં શીકુડા આવ્યા.
હા, શીકુડી છે.
આ શીકુડીએથી ઠેક અહીંયા પૂગી ગઈ.
અહીં છે ને શીકુડી છે કે એટલે જનાવર હોય કે હંધાઈ એ લીન ભાગતા હોય એને કે હું ભાગું લીન તો છે ને ખરીદી હેઠું એમ તો કે વિપુલ કા.
ખરી તો આપણે મેળાવી દે.
હા હા, સાચી વાત છે.
મારા સામે આવે એટલે કોઈ હાથે નહીં અડાડવા આવતા.
તમારા સામે થોડો અમે ખાવા આવી ભાઈ.
તો સારું જોઈએ.
તો ફેમિલી અત્યારે છે ને ભાઈ ટાઈટ ઉડી ગઈ છે ને અમારે સુનીતા બેને છે ને જર્સી કાઢી નાખી હજી છે ને આપણે પહેરી રાખી છે. આપણને છે ને ભાઈ બહુ ઠાર લાગે કા સુનીતા બેન?
તો ટાઈટ ઉડી જાય પછી ન મજા આવે, ગરમી થાય.
હમ આપણે છે ને હેઠેથી એટલે પૂગી જશે. હવે છે ને પાછું જવું છે હેઠે, કેમ કે છે ને ભાઈ કોટ ને એવું કાઢતો પાણી બાણી પીતા હોય ને લુગડે ને એવું લેતા આવી કા પા.
હા, લેતા આવો ભાઈ બધું.
હમ બાકી જો કેમ
મારું લેતો તા, લેતો શેઠા લગન શેઠે પાર્સલ,
લેતો જાવ તો ભાઈ છે ને મેકલા તો છે ને લેતા રહી તો છે ને મેકતા આવી હાંધી. હે હા કાંઈ વાંધો ના, હાલો.
શેઠે પાર્સલ પણ અધેર હોય ને કૂતરા પાર્સલ કરી દે.
હા તો ભાઈ આપણે છે ને અહીં છે ને કોટ ટીંગાડી દીધા શીકુડી, મસ્ત મજાની શીકુડી છે ને. આપણે કુબા છે ને ઓલા આપણે રહી ગયા તો ઓલા આપણે તો દેખાય છે આપણે છે ને તંબુ ના રહી ગયા. આજે એમ તો છે ને ભાઈ બોર પછી નવું બનાવવાનું છે એટલે છે ને ફૂલ વીડિયો આપણો આવી જાય આમાં કેવી રીતનું અમારે અહીં રહેવાનું છે એવો વાંધો આવી જાય છે ને. એન્ડ સુધી વીડિયો બનાવી દો. આપણે પણ કોટ કાઢી નાખ્યું છે. બાકી લુગડા અહીં પીડા, પાણી અહીં પીડું, પાણી તો લીધા નહીં હોય લગભગ પીતા રહી હવે. તો ફાઇનલ ફેમિલી મસ્ત મસ્ત તો નાસ્તો અને ચા ને આવી ગયું છે. બાકી એન્કર સુનીતા બેન નાસ્તો કરવા માંડ્યા કા બેન?
હા, નાસ્તા કરવો પડે.
હાર્દિકભાઈ તો આપણે છે ને નાસ્તો કરી લઈએ ભાઈ. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે છે ને નાસ્તો પાણી કરીને પાછા છે ને લાગી જશે કપાણમાં. ને હજી છે ને ભાઈ આપણે બબે ઠેલી ભરીને પણ છે હજી છે ને ભાઈ હેઠો જ ને આવતો. હેઠો ફળો કેટલો આઘો છે પણ ઓલા પણ દેખાય છે ના ઠેક હેઠો છે. હવે કેવાય હેઠે પૂજી તો કોને ખબર. કા સુનીતા બેન?
બપોરે પૂગશું.
બપોરે બપોરે પોગી દઉં પાછા.
હા, પૂગી જાય.
હમ બાકી છે અહીં કરતો વિપુલ કણ હંધાઈ કા ભાઈ
એટલે આપણે બપોરે ના પૂગવાનું એટલે હમણાં બે અડધી કલાકમાં હેઠે બાપા અહીંયા હમણાં એને રાખો તો થાય ને
તો હં વીણી રાખો તો થઈ ને એમ સમજો. હા ઓલા ભાઈ તમે બોલો ટી શર્ટ પહેરીને કપાવી, આ ટી શર્ટ પહેરીને કપાવી વીણી આવે છે આમ બોલો. કાળું મેં થતો, આ ધોળું ફૂલ છે પણ છે ને પાછું તો કાળું મેં થતો એમ કપાસે ભાઈ. ફાઇનલ ફેમિલી અત્યારે છે ને થઈ જશે બપોરને. આપણે છે ને મસ્ત મસ્ત બપોર કરવા તો નીકળી ગયા. આપણે જે આ હેઠે છે બીજા હંધે છે ને કાંઠે પૂગી ગયા પણ ઓલા આપણે પૂગી ગયા. ને હંધે છે ને હાથ પગ ધોવા માંડ્યા. આપણે છે કપા જોખવાનો હતો એટલે છે ને રહી ગયા કે હજી અહીંયા સરસ ચાલે છે કપા અત્યારે જોખો કે ને જોખો એવું છે. તો છે ને આપણે બપોરા કરી આવીએ. તો ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ બપોરા કરવા ભેગા છીએ. બાકી જો હંધે છો હેલા જાય છે. કાવી પુલગા
ઓ રેલગાડી આવે છે હમણાં.
રેલગાડી આવે
હા, હમણાં રેલગાડી જોવાની છે.
આ છે ને ભાઈ પંગબન ચક્કી ને બાકી તો સારે પડતી છે. આ પંખો બેન છે. બાકી છે ને રેલનો પાટો છે ને હાવ નજીક જ છે. બાકી છે ને આંકો ટેક્સી આગળ છે ને હાલો આવે છે રેલગાડી. હોવાન કર્યો ત્યાં આપણને ખબર રેલગાડી આવે. બાકી છે ને આ કપાય આપણો છે દોડો
ઓ ભાઈ, આ તો ડબ્બા વાળી આવે.
આવે હે.
આ તો ડબ્બા વાળી આવે,
ઓહો
ડબ્બા વાળી છે આ તો.
શું છે
હા, હેતી હું
ત્રણસો તો ભાઈ છે ને આમાંય ત્રણસો પડે તો ઓલા આપણે લગ્ન.
સા સીધો કરવા, સા સીધો કરવા માટે ત્રણસો. આ જાય, આ જાય.
આ તો રેલગાડી આવી. આ તો
રિલાસ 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 જાય, રિલાસ.
જો ભાઈ રેલગાડી આવશે ને નજીક જ છે એવું છે ભાઈ. આપણે અહીં છે ને રેલગાડી જોવામાં જ રહી ને અહીં છે ને ભાઈ જામનગર એરપોર્ટ છે કે નજીક છે, એટલે છે ને ઓલા બ્લમ બહુ ઉડે, શું કરતા શું ઘડી ઘડી છે ને એક બબે ત્રણ ત્રણ ઉડે. બાકી જો રેલગાડી તો આમાં છે ને ભાઈ ડબ્બાની બદલે છે ને ભાઈ ટાંકા છે, તો ટાંકા જોડેલા છે એવું છે ભાઈ. તો આપણે છે ને ભાઈ બપોરા કરવા ભાઈ ગયા. તો ભાઈ છે કે અમે બપોરા કરવા તો અમારા ઢીંગુબેન છે ને અમારે પહેલા આવીને બેઠા બોલો.
એ જો સુઠવાળી નાખ્યું લ્યો,
જો આમ છે તે અમારે ઢીંગુબેનનું ખાવાનું તો કેમ ખાઈ, અડધું હેઠું ને અડધું મોઢામાં. કા બેન
ગાંડા કાઢવા મળે
અહીં કરતો હાંજે છે ને ભાઈ બપોરા કરવા આવી ગયા છે હાર્દિકભાઈ ને અમારે સુનીતા બેન ને. કા બેન?
હા હો.
બાકી જો મસ્ત મસ્ત છે ને ભાઈ. શેનું શાક છે?
મઠનું.
મઠનું. તો ભાઈ છે ને મઠનું શાક છે ભાઈ. તો પછી ને બપોરા કરી લઈએ આપણે. તો ભાઈ અત્યારે છે કે આપણે મસ્ત મસ્ત બપોર તો કરી લીધા, પણ છે ને આપણે મકાદમે છે ને કપાવીને બદલે છે ને ભાઈ લગાડી દીધા બળતણ લેવા. કેમ કે ભાઈ આપણે જે બદલા છીએ એટલે બળતણ ને એવું તો જોવે જ હતી. છે ને ભાઈ બધે છે ને તો બળતણ લેવા આવ્યા સુનીતા બેન. કા બેન?
બનતા તો લેવા દો રાંધવું એમથી.
હમ કેમ કે છે ને ભાઈ બળતણ લેવાનું છે, બાકી તો કુબા કરવાનું છે અહીંયા, એટલે છે ને ભાઈ કુબાના ખોટા કાપવાના છે. તો છે ને બાકી આ બાજુ છે ભાઈ બળતણ એમ કઈ, તો એ બાજુ ખોટા ને એવું કાપવા જવાનું છે. તો આપણે બળતણ લઈ આપણે ખોટા કાપી આવીએ. તો ભાઈ છે કે આપણે છે ને બળતણ કપાયો કે અહીં છે ને ભાઈ સરોઠીનું ઝાડવું છે એમ તો સરોઠી લાલ ટેટા દેખી આ સરોઠી છે કે ભાઈ અહીં છે, પણ આ કેમાં કેમ આવે ને એ આપણને ખબર નહીં.
હા, હેઠે ઓલા હેઠે એ કપા આપણે બીજા બીજા સાહ નીકળે ના એમ કે. હા, હમા હેઠે.
બાકી સરોઠી છે એ ખબર છે કેટલી બની આમ પડો. આ એક ગુંદી ભરી આમ પડો.
દુનિયાની શરૂ
હે પલકા સરોઠી આ શું કામ આવતી છે?
એ તો મને ના હાલે.
બાકી જો અહીં જો ભાઈ છે ને ખોટા ને સરોઠી.
હું હું કામ આવે સરોઠી એ માલની જરૂર ન પડતી હોય કે એમાં એને નાખવાના અને આપવાના, ટેઠવા ભેગી ખવડાવવાની હોય.
હા હા એવું હોય તો ભાઈ છે કે આપણે ભેહું કે ગાવું કોઈ કે એ વે કે તારે ત્યારે એની ઝર હોય, ઝર ન પડે કે તારે છે ને આપણે ટેઠવા બાફીને ખોરાક એમાં છે ને નાખવાનું એવું રીતનું કે તો છે ને એ તરત ઝર પડી જાય એવું હોય.
હા
બાકી અત્યારે છે કે આપણે ખોટા કાપવાનું કામકાજ ચાલુ છે. કાનાજી દા
હા, ખોટા શરૂઆત રોહિત અહીંથી હટી જા.
તો પછી ને ઓલી બાજુ હાથ કરે તો જાય ના. તો ફેમિલી આપણે છે ને ખોટા લેવા જતા હતા તો ખોટા આપણે છે ને ત્રણે અહીં પીડ્યા હતા. આ છે ને ભાઈ લાંબા બહુ છે એટલે છે ને ભાઈ વજન લાગી જાય ડોક પર, કેમ કે ખંભે લીંદાવાનું કેટલા. બાકી છે ને હાર્દિકભાઈ તો ઓલા પણ એટલે એટલે બળ કરે એ આમ છે ત્યાં ભાઈ અંદર હવ હન મેં કે બળ કરી રાખીને છે. તો આપણે છે ને ખોટા છે ને ઓલા આપણે એથી પુગાડવાનું છે તો ઓલું વખત દેખાય ને ખોટા લઈને ભાગી ગયા ભાઈ. તો ભાઈ અત્યારે છે કે આપણે ખોટા કાપવા ગયેલા હતા, ખોટા કાપીને વીએ છીએ. બાકી જો ખોટા અહીં પીડ્યા થોડા કઈ થોડા કોલ કરી પીડ્યા ને હવે છે ને આપણે બનાવવાનું છે નવા મકાન. નવા મકાન બનાવવા એટલે છે ને કામકાજ ચાલુ કરી નાખ્યું છે. કહો પા ઊભા કરવા નવા મકાન ઓલા પણ હતા અહીં હવે નવો બનાવવો પડશે.
હા હો ભાઈ, કરી જ દેવાનું હોય. હા
બાકી જો ખોટો છે ને ખૂતાડી દીધો છે ને એક છે ને ઓલા પણ ખૂતાડવાનો છે. બાકી છે ને તેના કઈ નવું મકાન બનાવવા કરો કામકાજ ચાલુ કરી નાખ્યું ને.
ચાલુ કરી દીધું કામ. તો
આ છે ને નળિયાવાળા હતા ઓલા પણ આપણે રહેતા ના, આ નળિયાવાળા ને અહીં છે ને ભાઈ તાલપત્રી વાળા આવી છે નવા મકાન. કહો પા તો ભાઈ છે ને અહીં છે ને ખુલ્લું ખુલ્લું છે હાથી, તો અહીં છે ને તંબુ તાણ લેવાનું છે.
હા,
તો છે ને ભાઈ આપણે થોડીક હેલ્પ કરાવી નાખી.
તો ફાઇનલ ફેમિલી આપણે છે કે ભાઈ આપણું ઘર બનાવતા નવું તો છે ને ફાઇનલી આપણું ઘર છે ને બનીને તૈયાર થઈ ગયું છે. બાકી છે ને આપણું ઘર છે ને કંઈક આવી રીતનું છે. તો કેમ છે ઘર?
મસ્ત કુબો બની ગયો.
મસ્ત બની ગયું ને ઘર?
હા, ટાઈટ હોય એટલે બનાવવા પડે ને.
હા, એ વાત હાચી. ખાલી આપણે આ યાકરા શું તક બહાર તોય છે ને ટાઈટના ઠીકરા રેખા થઈ ગયા. બાકી છે ને સામાન છે ને મસ્ત મસ્ત ખડકી નાખ્યો છે. બાકી તો ગોદડા ને બાજરો ને એવું હેઠે મૂક્યો, ગોદડા ને એવું માથે. બાકી છે ને આ હેડફોન એવું બધું ખડકી નાખ્યું છે. ને હવે છે ને અહીં તો સોલા ને એવું છે. મારું ઉપર લાઇટ ફિટિંગ કરે કહો પા. કેમ કે અહીં છે ને ભાઈ ગલેપ કરવાનો છે ને કાલે આપણે ખાલી છે ને આવડો એક જ ગલેપ હતો. બાકી છે ને ઢીંગુ બેન તો અહીં ફોનમાં તો કા ઢીંગુ બેન લો લો ફટક દેખાણ દો. ઢીંગુ બેન મસ્ત મજાનો કૂબો કરી નાખ્યો તો. ઓલા પણ થારું તો રહેવાનું એટલે નાનો બનાવવો પડે, નકર છે ને આપણે ગમે ના હોય આ હાંધી સુવિધા છે ને હારે તો આવડો તાલપત્રું છે ને ગમે ના છે ને બહાર રહેવાનું થાય એટલે બનાવી જ નાખી. તો ફેમિલી ફાઇનલી આપણે છે ને મસ્ત મસ્ત કુબાને એવું બનાવી નાખ્યું. હવે છે ને મારા બા અહીં કંઈ કામ કરતા, શું કરતા બા?
હવે છે ને કુબા બની નાખ્યા ત્યાં તો કુબામાં હોવાનું.
હમ કાલ બહાર હતા કોની
કાલ ઠેર્યા હો ભાઈ ટાઈટના, તો ઝાકળ પડ્યો, ટાઈટ હતી.
<laughs> ઠરી ગયા ને? હમ નતા લગીને આપણે ઘરમાં રહીને એવા કેટલા.
તો અત્યાર સુધી મકાનમાં રહેતા, અહીંયા ખુલ્લું છે ત્યાં અહીંયા કુબા કરવા પડે.
હમ એટલે છે ને આપણે છે ને મસ્ત મજાનું છે ને ભાઈ કુબા કરી નાખ્યા. કેવા હારા છે કે?
ત્યાં હારા હોય ને વા ન લાગે, એક એક કરી લો, ઘર કરતા હારા થઈ ગયા,
હમ અમાર છે ને અમાર છે ને આ ઢીંગુ બેન એને કુબાનો વથરો પડશે. બાકી છે ને અહીં કરી દીધી કુબા કરી લેજો બધા અહીંયા.
થઈ ગયા ને મકાન.
હમ અહીંયા આવું તો કોની?
હમ આપણે તો ભાઈ બહાર ખુલ્લું રહેવાનું હોય તો કુબાય કરવા પડે, ત્યાં ઘરે હોય બધે હરખું ન હોય.
હમ આમાં છે કે બધે હરખું હોય તો નીતિ, કેમ કે ના આપણે સારું તો અહીંથી આપણે કપાનું જોવાનું હોય, કપા સારો જોવાય રહેવાનું તો એવું તો હાલત કરે. કા ઢીંગુ બેન? ઢીંગુ બેને તો અત્યારે છે ને ભાઈ કપડાં પહેરા દીધા ગરમ. કા બેન? એ એ આખું પલ પલ કરી રાખીને રહી ને આપણે છે ને ભાઈ મસ્ત મજાની છે ને ભાઈ પથારી થઈ ગઈ છે આપણે તો. જો કાર્તિકભાઈ નવા ઘરમાં,
હાઉ, નવા ઘરનું મુહૂર્ત કરી નાખ્યું છે આપણે.
હા નવા ઘરનું મુહૂર્ત કરી નાખ્યું છે. આ હાંધી મહેનત છે કે આપણી? આ ખૂટા બધા છે કે આપણે? આ ખૂટો આપણે ગળ્યો, ઓલો ખૂટો આપણો, પછી આ હાથે ખૂટા છે ને આપણે ગળા ને ખોડે ત્યાં હાંધે આપણે. એટલે મહેનત તો ઘણી ખરી આપણી છે ને મસ્ત મજા. અહીં તો કેમ મજા આવે ખબર? બાકી તો અહીં પંખો યાક, અહીં એક પંખો, બાકી રેલનો પાટો એવો હંધે છે ને મસ્ત મસ્ત છે ને વાતાવરણ એવું છે એટલે મજા આવે. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.